નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 31 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દુષ્કર્મ કેસમાં નારાયણ સાંઈને હાઈકોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો. કોર્ટે કહ્યું, નારાયણ સાંઈ ઉપર વિશ્વાસ નથી. કોર્ટના ફટકાર બાદ નારાયણ સાંઈએ જામીન અરજી પાછી ખેંચી. રાધિકા સાથે દુષ્કર્મના ચકચારી કેસમાં જેલવાસ ભોગવી રહેલા નારાયણ સાંઈને હંગામી જામીન આપવાનો પણ ગુજરાત હાઈકોર્ટે સાફ શબ્દોમાં ઇનકાર કરી દીધો હતો. જસ્ટિસ એ એસ સુપૈયા અને જસ્ટિસ વિમલ કે વ્યાસની ખંડપીઠે નારાયણ સાંઈને સ્પષ્ટ રીતે જણાવ્યું કે અમને તમારી પર કોઈ પણ પ્રકારનો વિશ્વાસ નથી, કારણ કે તમે ભૂતકાળમાં પણ બોગસ દસ્તાવેજો રજૂ કરીને હાઈકોર્ટમાંથી જામીન મેળવવાનો પ્રયાસ કર્યો છે અને હાઈકોર્ટે તમને 1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકારેલો છે. પોતાના પિતા આસારામની સારવાર માટે હંગામી જામીન માંગતી અરજી ફગાવી દેવાનું વલણ હાઈકોર્ટે અપનાવતા નારાયણ સાંઈને પોતાની અરજી પાછી ખેંચી લેવાની ફરજ પડી હતી. હાઈકોર્ટે એવી પણ માર્મિક ટકોર કરી હતી કે આસારામની વય 85 વર્ષની છે અને આ બધી તકલીફો ઉંમરના કારણે છે. વળી તેમની સારવાર માટે આસારામની પત્ની અને પુત્રી હયાત છે. બાપ અને બેટા, તમે બંને એક સરખા ગુનામાં દોષિત ઠર્યા છો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.